આજે આપણે બટાકાનું શાક બનાવશું, શેકેલા બટાકાનું.
એટલે શેકવાના છે ને બટાકા?
હા, બટાકા, ટમાટા, ડુંગળી, ધાણા, મરચાં.
હા, તો આ બટાકા પહેલાં શેકવા પડશે ને?
હા,
આ બટાકા જો આ ટમેટા લાયા છે અને આ મરચાં અને એ એક આખી ડુંગળી અને પછી ઉપરથી
ધાણા નાખ. જો આપણે દેતવાર ગયા દીધો હોય તો બટાકા શેકાઈ ગયા હે. હવે આને કાઢી લેવું આમ. સારા શેકણ હો. જો આ શેકેલા બટાકા, ધાણા, મરચાં, ટામેટા અને ડુંગળી. એક ચમચી સૂકું મરચું નાખશું આમાં. જો આ શેકેલા બટાકાનું શાક.
તો મિત્રો રેડી છે આ શેકેલા બટાકાનું શાક અને સાથે છાશ, ખાવાની બહુ મજા આવશે. તો એકવાર તમે આ વિડીયો જોઈ અને પાછા બનાવજો હો, ભૂલતા નહીં. તો ખાવાની શરૂઆત કરશું. આ બાજરીનો રોટલો અને શેકેલા બટાકાનું શાક, જેને ના ખાધું હોય ને
આજે આપણે બટાકાનું શાક બનાવશું, શેકેલા બટાકાનું.
એટલે શેકવાના છે ને બટાકા?
હા, બટાકા, ટમાટા, ડુંગળી, ધાણા, મરચાં.
હા, તો આ બટાકા પહેલાં શેકવા પડશે ને?
હા,
આ બટાકા જો આ ટમેટા લાયા છે અને આ મરચાં અને એ એક આખી ડુંગળી અને પછી ઉપરથી
ધાણા નાખ. જો આપણે દેતવાર ગયા દીધો હોય તો બટાકા શેકાઈ ગયા હે. હવે આને કાઢી લેવું આમ. સારા શેકણ હો. જો આ શેકેલા બટાકા, ધાણા, મરચાં, ટામેટા અને ડુંગળી. એક ચમચી સૂકું મરચું નાખશું આમાં. જો આ શેકેલા બટાકાનું શાક.
તો મિત્રો રેડી છે આ શેકેલા બટાકાનું શાક અને સાથે છાશ, ખાવાની બહુ મજા આવશે. તો એકવાર તમે આ વિડીયો જોઈ અને પાછા બનાવજો હો, ભૂલતા નહીં. તો ખાવાની શરૂઆત કરશું. આ બાજરીનો રોટલો અને શેકેલા બટાકાનું શાક. નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે અમારી ચેનલમાં. અને આજે આપણે આવી ગયા છીએ અમારા ખેતર અને આજે એકદમ અનોખી વાનગી બનાવવાના છીએ કે તમે કોઈ દિવસ ખાધી નહીં હોય. અને એ વાનગી છે ને શેકેલા બટાકાનું શાક બનાવશું.
એટલે જો આ બધું ખેતર હોય ને તો જ બટાકાને એવું શેકવાની મજા આવે, બાકી ગેસ ઉપર કંઈ બટાકા શેકીને એનું શાક બનાવાય નહીં. એટલે આ એકદમ અનોખી વાનગી છે અને આને એકદમ એકદમ ટેસ્ટી બનશે. એટલે ખરેખર જો આવું શેકેલા બટાકાનું શાક ખાવું હોય તો ખેતરે આવવું પડે અને ખેતરે આવ જમવાની બહુ મજા આવે. એટલે જો તમને આ વિડીયો ગમે તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
આજે આપણે બટાકાનું શાક બનાવશું, શેકેલા બટાકાનું.
એટલે શેકવાના છે ને બટાકા?
હા, તો બટાકા, ટમાટા, ડુંગળી, ધાણા, મરચાં.
હા, તો આ બટાકા પહેલાં શેકવા પડશે ને.
હા,
આ બટાકા જો આ ટમેટા લાયા છે અને આ મરચાં અને એ એક આખી ડુંગળી અને પછી ઉપરથી, હા હા, તો પહેલાં છે ને બટાકા આપણે શેકવાના.
ધાણા નાખ, બટાકાને શેકવાના.
હા,
જો આપણે દેતવા હરગાવી દીધો હોય,
હવે શેકવાનું ચાલુ કરશો ને બટાકા?
જો બટાકા શેકશું અને ઉપર બટાકા મેલશું. હવે આ જો બટાકા, જો આપણે બટાકા મેલશું, આમાં બટાકા શેકી નાખશું. જો બટાકા આવી ફેરવવાના, બળી જાય ને એનું ધ્યાન રાખવાનું.
હવે શેકાવા આવ્યા લાગે નહીં એકદમ? હે
હા, શેકી ગયા.
હે હમ નાખું થોડા લાકડા?
હા હા, શેકાઈ ગયા. હવે
હે, આને આમ કરું
હવે આ શેકાઈ ગયું, આને લઈ લેવાનું આપણે. જો શેકાઈ ગયું,
એવું?
આ પણ શેકાઈ ગયું.
હા, હજુ થોડું બાકી લાગે ને કાચું, મોટું એટલે.
થોડું શેકાવા દેવું પડે.
હમ એ તો આમ ઉપર જેવું દેખાય નહીં જો કે કાચું થોડું. આ શેકાઈ જેવું લાગે. હમ હે ને? તો મિત્રો આ રીતે બધા બટાકા એકદમ શેકી લેવાના, શાંતિથી, કોઈ ઉતાવળ નહીં કરવાની.
પેલા બટાકા ખાવાની મજા આવે પણ.
હે, આપણે તો કાયમ બનાવી નહીં આવું. હે, બહુ મજા આવે ખાવાની. તો ખરેખર તમને આ શેકેલા બટાકાનું શાક ખાવશે ને આમ તો બહુ મજા આવશે. અમે તો ઘણી વખત બનાવીએ, ખેતર આવે એટલે બટાકા લેતું આવવાનું, ડુંગળી ને મરચાં ને ટમેટાં, બીજું કંઈ વધારે વસ્તુ નાખવાની નહીં. ઘરમાં જે હોય એ જ વસ્તુ આપણે રોજ શાક બનાવતા હોય. શું કેવું? હે, બીજો કંઈ ખર્ચો ના થાય ખોટો. હે, બહુ.
બટાકા શેકાઈ ગયા હે, હવે આને કાઢી લેવું આમ. જો આ શેકાઈ ગયા, હવે આને ખોલી નાખવાનું. ચામડી ચામડી ઉતરી જાય ને, ફૂલાઈ જાય ને અસલ. અરે શેકણ હો, જો શેકાતો સારું લાગે હો. ફોલ લેવાના. જો આ બટાકા આપણે ફોલી ગયા છે, તો આમે આપણે સમારી લઈશું. વાટકામાં આપણે સમારવા લીધા, નાના નાના સમારી અસલ બફાઈ ગયા છે.
શેકાઈ ગયા ને અસલ. જો આ ડુંગળી કાપશું. હવે આ બધો મસાલો તૈયાર કરી નાખશું આપણે. તો એક ડુંગળી પહેલાં કાપશું, આ એક ટમાટું કાપશું આખું, એને પણ આપણે સુધારી લેવાનું. થોડા ધાણા કાપશું આપણે, ધાણા નાખવાના, બે મરચાં નાખશું. આ શેકેલા બટાકા, ધાણા, મરચાં, ટામેટાં અને ડુંગળી બધું તૈયાર કરી નાખ્યું આપણે. હવે એને આપણે વઘારી નાખશું. જો આપણે અમે વઘારશું. મેલ દીધું, હવે
પૌવાને બહુ લાગે નહીં આજ તો. હમ એવું છો,
ચપવવાનું. હવે આમાં તેલ નામ દેવું.
તેલ માપે નાખવાનું હો. હા, ઓછું તેલ હોય તો આમ તો મજા આવે નહીં. તેલવાળું બહુ હોય તો શરીરને પાછું નુકસાન કરે, એટલે આપણે બહુ તેલ નહીં નાખવાનું. જો લોકો ઉડી ગયા.
જો હવે તેલ આવી ગયું છે તો આ બધું આપણે નાખવાનું ચાલુ કરશું. લસણ નાખશું, ડુંગળી નાખશું. જો ડુંગળી ચડવા દઈશું આપણે.
ટામેટા મરચાં નાખી દઈશું, થોડું ચડવા દઈશું એને. થોડી વાર એને ઢાંકી દઈશું, ટામેટા ચડી જાય, ડુંગળીને બે જો ચડી જવા આવ્યા ટામેટાને એવું ડુંગળીને બધું. હવે અમે નાખશું આપણે બટેકા. આ બટેકા હે, એક ચમચી સૂકું મરચું નાખશું આમાં, થોડી હળદર, મીઠું, થોડો ગરમ મસાલો નાખશું. અને આમ હલાવી લઈશું. અને થઈ ગયા, હવે ધાણા નાખી દઈશું ઉપર, થોડી વાર ઢાંકી દઈશું. જો આ શાક થઈ ગયું તૈયાર, આપણે અમે કાઢી લઈશું. જો શેકેલા બટાકાનું શાક. જો આ શેકેલા બટાકાનું શાક.
તો મિત્રો, રેડી છે આ શેકેલા બટાકાનું શાક અને સાથે છાશ. ખાવાની બહુ મજા આવશે. તો એકવાર તમે આ વિડીયો જોઈ અને પાછા બનાવજો હો, ભૂલતા નહીં. તો ખાવાની શરૂઆત કરશું. આ બાજરીનો રોટલો અને શેકેલા બટાકાનું શાક, જેને ના ખાધું હોય ને, હા ખાઉં છું, ખાવાની ઈચ્છા થાય તો અમારે ત્યાં આવજો, આપણે બનાવશું. સાથે છાશ પણ લેવાની.